યાર, ભેંસ ચોરવા જવાનો તો મહીબાને ભૂલી ગયા, હું ફોન કરું. અરે મહીબા, ઓહો, ભૂલી ગયા કે હું? ઓહો ઓહો, ભેંસ ચોરવા જવાનું ના ખબર? ઓહો ઓહો, આ પેલા પબુજી લેતા આવજો હાથી. ઓહો, ઉપાડવા નથા તો નથા 5 કિલો તે કોઈ ઉપાડવાની. હો હો, તને તો દોરીને લાવવાની છે. ઓહો ઓહો, લે આ આગળ આય. હા, હાલો, હું આવ્યો.
હા, દેવભા શું છે?
હા મહીબા, આવી ગયા.
લેડો તા. હવે આવી ગયા.
લે હાલો તા.
લેડો.
વાંચે લેડો. ઓલે હાલો જો, જલ્દી મોડું ના થાય.
હેડો. લેડો. ના થાય મોડું છે.
હા,
ફોન કરો કે શેઠવા?
ઉવે ના.
ઓહો. એ ડુહા ચો હેર હેર કરી પેલો સાપરું આવશે યાર.
ઉવે.
ખબર નહીં પડતી ને મને.
એ સાધુભાઈ, એ કેટલા રહ્યા? લે, તમે કાલ ફોન નતો કર્યો?
તાને.
એટલે ભેંસ ઉપડે એટલે ભારે ના.
શી કરી?
ના ના, ઉવે આઈ તો તા હો ઉવે.
એમ મૂર્ખા વેડા કરી.
ક્યાં આગળ જ ઊભો મૂકે તો.
પણ તમારે આટલું જોરથી ના હોય, ચોરવા આવ્યો ભેંસ. ના કોઈ હાલવા અહીંયા.
ઓય, વળી હું એ ઉતાળો બોલું, કદાચ વળી આ પેલા યા મુજે હુઈ ગયા બુઈ ગયા ને હોભળી જાય તો કદાચ ના.
તાને.
ઉવે.
એ વાત હવે રાગે રાગે વાત કરવાની.
ઉવે ઉવે.
જો તમે તાર જતા હો.
લે લે સાધુભા, થાક બંધ થાક યા.
તમારા બાનું ક્ષેત્ર હોય છે.
જો અમાર તમે યાબુ જો.
આઈ ગઈ, આઈ ગઈ હો, આઈ ગઈ છે.
આયા.
અલ્યા.
આને ડાયરેક્ટ મારવાનું જ કરે આ તો.
અલ્યા ચો અડીસી, તને ખબર આ કોણ છે?
કોણ છે?
પણ દેવબા રાગ બોલો કે યાર પેલે
મેં લીડર, ચોરીનો લીડર.
લીડર.
લીડર છે એમ. ઉવે.
એ તો અમે ચોર જ છે કે આખી જિંદગી.
જાઉં જાઉં પાછો.
ના થા ના.
ના ના નહીં જા.
ના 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 ના.
એટલે ભેંસના પૈસા મારે છે ને મારા.
પાડો પણ હા.
એટલે પાડો ના લે મૂર્ખા, ભેંસ લાવવાની છે.
નહીં આબુ જાજો તાને જો.
પાડો નહીં લાવવાનો,
અલ્યા
તાની કેટલી કરો તમે યાર.
ભેંસ લાવવાની ભેંસ.
અલ્યા મહીબા, ભેંસ ચોરવાની કે પાડો તાણ તઈ હટજો.
પાડો પાડો કી. સારું.
કાઢ કાઢ.
બોલો.
એ આ સાયકલ લઈ લો.
એ મૂર્ખા.
અલ્યા મૂર્ખા, એટલે ભેંસ ચોરવા સાયકલ નહીં ચોરવાની હાલ. હેડ ચલો મય હેડ કે.
ચલાવા થાલે. આ તમે ઓલા કસરત કરવાના છે બધાને ચારોને વારા ઉપરથી.
નહીં કરી કસરત, 50,000 નો માલ હમણાં.
હાથમાં તો આવી જાય ને 50,000 વાળા
આ બંધ થા પેલા.
અલ્યા ડોહા બંધ થા, પેલો હુર્યો છે ને તો હોભળી જા હે.
એમનું હોય હુરસ.
એ હમણાં તો મારી નાખો માથા મારું.
ઓ મય
અરે અરે ઓય છે, ઓમ ફરીને આવવું પડશે.
ફોન ફરીને આવવું પડશે.
ઓયથી કેજી આવો કે પેલા દરવાજા
આ યાર રે મગજ વાળો માણસ છે ને.
આજે મારી ભેંસ છે, લઈને આયા હીરા.
સોડી.
તમે હમણાં આવજો એટલે પેલા પબુજી લઈને આવી.
ધક્કો ન મારવાનો કહી દીધું હો, નકો હોય તો ભેંસ ચોર આવ્યો.
એટલે ડોહા તને હાથ ધક્કો મારતો લ્યા.
અને હું તો દોડ્યો નહીં.
એ પૂર્યો છે.
ઓ કાકો હુર્યો. હોય તો ઘેર લેવાને કોઈ મફત ના આવ્યો હું.
આપણા પબુજીને કેમ લાયા છે ખબર આછી? ઈવન તો દોરાબાની હતા.
એ હેડ.
હેડવા દેજો. આ જો મારી ભાઈ મતી.
એ સાયકલ લઈ લો.
એટલે ડોહા
ચલાવે છે આપણે.
એ પબુજી, તમે ચો લઈને જો ભેંસ? એ પબુજી, આ ભેંસ ચો લઈને જો તમે?
આ તો દેવબાન વેચતા લીધી.
હે?
બકાજી.
અલ્યા, અલ્યા.
હે બકાજી.
પણ રાતની?
એટલા આ ભેંસ રહી ને, હું એ મુજીકનથી લીધી.
નહીં.
એટલા ભેંસ ના ઉપર હાથ મેકો ને તો હાથ લપસાઈ જાય ને એવી ભેંસ લાયો. એટલા દાડા નજર ના લાગે ને, એટલા રાતની લીધી છે.
એ મોડ થાય ટાડવે હોય એનાથી જાજી.
ઓહો.
મને લાગે છે ઓને કાળો ના કરી રાતે રાત.
આપણે આપણે છોડજો. લેડો, ચડજો આપણે.
જાવું તો પડશે આ મોજી જવું તો પડશે, આ ઓની જ ભેંસ તો લાગે.
તમે યાર ઓથી જાજો હાલ.
જવા દેવાનું. હવે તો કોણ લઈને જતા?
હેડવા દો કે પબુજી. હેડ.
લઈને ગયા તો સી, પણ કોક કરવું પડશે હો. એ અમુજી કહેવું તો પડશે જ કે તમારી ભેંસ રાતે રાત ચોક લઈ જાય તો તમે આલીએ કે જી એ અમુજી.
હે ભાઈ.
એ ઊભા થો કે.
બકાજી, અડધી રાત ને હેતરો.
અડધી રાતે ના, તમે ઊભા તો થો, વાત કરું તો મન.
હા, બોલો બોલો.
આ તમે કોઈને પેલા દેવુભા ભેંસ આલીએ કોઈ?
ના, ભેંસ તો ના આલી, પણ ઈવાની લાયા તો હું વચમાં.
લા તા?
ઓવે. હું ઈવાની ભેંસ લાયા તો તે પૈસા ભરવામાં બાકી થોડા એમ 50,000 નહીં લાયા તો કા.
એટલે પૈસા તમે બાકી?
બાકી પૈસા તો.
તો એ એટલા માટે ભેંસ ના લઈ ગયા તમારે?
મારી?
ઓવે.
ના હોય.
આ તમે જોતા હોય રસ્તા બે થઈ ગયા. તમે હેડો, તમે હેડો બતાવો.
સાપરામ જોવા દેજો તમે યાર.
યાર, તમે સાપરા જઈ જોતા જો તમારે ભેંસ.
બનાવતા છો?
અરે ના ના, તમે જુઓ.
અલ્યા, તારી
આ ઓય બોજી ને.
ભેંસ?
આ ઓય ઓય.
તમે ગયા?
ગઈડીએ તો ગઈડી.
ઓવે, તમે ગયા?
ઓમ લઈને જાતા રસ્તા પર.
હેડજો.
હેડો, હું બતાવું તો બસ આ જુદી પગે તાજા. હું મોજી પગ હાલ તાજા છે. તમે હેડો જલ્દી કા પછી કોઈ નહીં વળે હાથમાં પૈસા પૈસા જાય અને બેસે જા, બે બે જાહે પા.
સાચી વાત. લે આ દીપા.
હા.
એ.
એ.
જુઓ જુઓ જુઓ, પકડો પકડો, બરાબર. પેલા તો આ ડોહાન પેલા ઉભા રહો.
બારો બારો, તમે બારો યુ.
તમે ઉભા રહો.
બારો બારો, એને લેતો કરો.
પેલા પૂછો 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 કે કુના, તમે કુના માટે લેવા આયા?
હલવાના હલવાના, બરોબર.
બીજા કી ઉભા રહો, કુનો મોઢું ઓળખવા દે.
એ ઉભા માપમો.
માપમાં પૈસા કેમ નતો ભરી ગયો? મારી ભેંસના પૈસા નતો ભરી ગયો.
આના પૈસા.
એ, એટલે
લે, કાઢી નાખ્યું.
લઈ જાઓ હાલ જ.
આ મોનિયા, આ મન ભેંસ પાછી આલી હતી એની દાદી.
હોભળ્યું છે દુબા? એ છે દુબા.
એ તમારે પોચ નથી ને ભેંસ લેવાની, પણ આયા તાર હું કોમ લેવા?
આઈ ગયા 50,000 માં લેવા.
અરે 50,000 માં ભેંસ લેવા આયા.
ઠોકું એક.
એટલે તમારે ભેંસ લેવા આવવું હતું તો તમારે એકલો ના આવવું હતું. આ લંગથિયો કેમ લઈને આયા તમે તઈ?
એ
ભેંસ ઉપાડવા. ભેંસ ઉપાડવા.
અમે તો જોવો ને એ હારા કોમી જ આગળ પગલું મેકી.
હારા કોમી ને 5,000 લેવા આયા એમ કહો.
કોની? શેના 5,000?
એ તો મુને નિકાલ કાઢો તમે. તમારે પૈસા લેવાના આયા?
એ આગેવાનોની વાત તો હોભળો.
તમારે પૈસા લેવાના. તો હોભળો તો ખરા, એમના તમે બે જણા એમના મંદ્યા હોતે તમારે પૈસા લેવાના આયા. તો એને આપણે કોઈક વાયદો કરીએ.
તમે આલો.
હા?
તમે આલો.
એટલે મારે નથી લેવા છે દુબા, એ તો એ ધણી હાલ છે.
એમ ના, તમે વાયદો કરાવો બાબા, પણ જો પૈસા ના લે તો તમારે
હા. તમે જોમી.
એ તો હું જમીન હેડો.
જોમી.
હા, જોમી.
મહિના પૈસા આવી જાય તો મહિના મોરી આવી જાય.
હવાર હવારમાં.
હા?
હવારમાં.
ના, મહિના એકદમ તો માણસ ડાયરેક્ટ ન કહી દેવાય. યા, પૈસા હોત તો હું તારે આટલા આલે એટલે મહિના તો મુદત કરી
સાચી વાત.
પણ મહિના
શું કામ લાયો?
જો મહિનામાં નહીં આલી તો હું આલે ભાઈ.
મહિના નહીં આલી.
હા, જમીન.
જમીન.
હા, જમીન.
પચાસ ના લે ને મહિનામાં
અલ્યા, તારી જમીન છે ને, હવે તો પૈસા જ ના હાલવાની, ભેંસ લઈ લઈને મોકો બકોજી ભરતા પૈસા.
ના ના, એ લાખ આવજો, એનું કોઈ ચિંતા કરો.
મહિબા.
જમીન.
લેવડો તાર.
કોના પર વિશ્વાસ તમને આવે?
એ તો તમારે હા, હા, તમારે કોને પકડવાનો?
એ હવે એના પર વિશ્વાસ ના કરવાનો. હા, આગેવાન ના કંઠે આપણે લેવા.
તમે જ પકડાવ છો, જાઓ તાણ.
એ તો તમે તાર મારા ખાન લઈ જાજો.
લેવડો.
અને હવે ચો આવું કરજો મત.
ઓય, એમનામ ભેંસ હસરા ના લે ને પૈસા ના હોય તો કર.
પૈસા તો રૂપિયો કરીને આયા.
આગેવાન ખાઓ. લેવડો.
આવું કોઈને કરશો ને તો કોક મારશે.
અને દેવભા, એ નહીં આલે ને તો હું આલ દઉં.
ઓહો.
ચિંતા ન કરજો પાછું.